nadiadમાં બાકી વેરાની વસૂલાત, મનપાની ટીમની કાર્યવાહી, 5 દુકાનો સીલ. nadiad શહેરમાં બાકી વેરાની વસૂલાત માટે મહાનગરપાલિકાની ટીમે ત્રીજા દિવસે પણ આક્રમક કાર્યવાહી ચાલુ રાખી છે. આજની કાર્યવાહી અંતર્ગત મહાગુજરાત નજીક આવેલા શીતવંદન કોમ્પ્લેક્ષની 5 દુકાનોને સીલ કરવામાં આવી છે. મહાનગરપાલિકાની ટીમે શીતવંદન કોમ્પ્લેક્ષમાં બાકી વેરા મુદ્દે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં કોમ્પ્લેક્ષના માલિકની મુખ્ય ઓફિસ સહિત ઉપરના માળે આવેલી 4 દુકાનોને સીલ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર મુખ્ય ઓફિસ પર રૂપિયા 82,000 જેટલો વેરો બાકી છે, જ્યારે ઉપરની 4 દુકાનો પર 1 લાખથી 1.5 લાખ સુધીનો વેરો બાકી હોવાને કારણે કુલ અંદાજિત 6 લાખ જેટલો બાકી વેરો વસૂલ કરવા માટે મનપાએ આ કાર્યવાહી કરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસથી nadiad મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે વિવિધ વિસ્તારોમાં સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. અગાઉ પીપલગ ચોકડી વિસ્તારમાં તંત્રએ 3 એકમો પર કાર્યવાહી કરી છે, જ્યારે આજે વધુ 2 એકમો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.